આમુ નેશનલ હાઈવે નંબર 64 ઉપર કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં કાર ચાલકને નુકસાન પહોંચ્યું હતું ધૂળની દમણીઓથી બાઇક ચાલકોને ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને નાના મોટા અકસ્માતો પણ સર્જાતા હોય છે નેશનલ હાઈવે ચોસઠ ખરાબ રસ્તાને લઈને કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે ભરૂચ માર્ગ અને મકાન વિભાગ જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય તેમ લાગી રહ્યું છે નેશનલ હાઇવે નંબર ચૌસઠ જે વારંવાર કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવે છે તેમ છતાં પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલી ભગતના કારણે આરોધ એક મહિનો પણ તકી શકતો નથી નેશનલ હાઇવે નંબર ચૌસઠ ભ્રષ્ટાચારના મુદ્દે વારંવાર મીડિયાના માધ્યમથી લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાંય પણ આજ દિન સુધી તેનું સમારકામ યોગ્ય રીતે કરવામાં આવી રહ્યું નથી ઉલ્લેખનીય છે કે આમોદ નેશનલ હાઈવે નંબર 64 ઉપર ધૂળની દમડીઓથી નાના મોટા અકસ્માતો સર્જાય છે તેમજ ધૂળની દમડીના કારણે સ્થાનિક દુકાનદાર અને મકાન માલિકોને પણ ખૂબ જ ભારે મુશ્કેલી વેઠવાનો વાર આવ્યો છે વધુમાં રોડ ઉપર અને ગટર ઉપર મોટા મોટા ખારાઓ છે જેને લઈને પણ અકસ્માતો સર્જાય છે સ્થાનિકોની માંગણી છે કે વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ન બને નેશનલ હાઇવે નંબર 64 ઉપર એક કાર અને ટ્રક વચ્ચે ખરાબ રસ્તાના કારણે અકસ્માત સર્જાયો હતો જેના કારણે કાર ચાલકને વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો